આપણે જોયું કે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં raju karpada દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો, ત્યારબાદ તેમની અટકાયત કરવામાં આવી અને હવે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં હાલ એવી હાલત છે કે ખેડૂતોને નજરકેદ કરાયા છે અને કોઈ પણ બોટાદ માર્કેટિંગ યાર્ડની બહાર નથી જઈ શકતું અને અંદર પણ નથી આવી શકતું એવી પરિસ્થિતિ થઈ છે. અને આ સમગ્ર બાબતે હવે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. હાલ બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને નજરકેદ કરાયા છે, કોઈ પણ બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર નથી આવી શકતું અને જે અંદરના લોકો છે એ બહાર નથી જઈ શકતા. હાલ એવી પરિસ્થિતિ છે. ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ માહોલ ગરમાયો હતો અને આમ આદમી પાર્ટીના નેતા raju karpada કે જ્યાં ત્યાં વિરોધ કરવા માટે પહોંચ્યા હતા, ખેડૂતોની પરિસ્થિતિ, ખેડૂતોની સમસ્યાઓને લઈ અને વિરોધ કરવા પહોંચ્યા હતા અને ત્યારબાદ આપણે જોયું હતું કે અડધી રાત્રે તેમની અટકાયત કરવામાં આવી હતી અને ત્યારબાદ માહોલ ગરમાયો હતો. અને હવે એમની અટકાયત બાદ જે છે ત્યાં ખેડૂતોને જે છે રોકવામાં આવ્યા છે, ખેડૂતો બહાર નથી જઈ શકતા એવી પરિસ્થિતિ સર્જાઈ છે. ત્યારે ત્યાં ખેડૂતોએ સમગ્ર ઘટના વિશે શું કહ્યું, સૌપ્રથમ એ સાંભળી લઈએ.
BS9 TV ન્યૂઝની ટીમ અત્યારે બોટાદ માર્કેટ યાર્ડમાં ઉપસ્થિત છે અને મારી સાથે ખેડૂતો જોડાયેલા છે. તેઓ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન શાંતિથી કરી રહ્યા હતા અને Rajubhai Karpadaની અત્યારે અટકાયત કરવામાં આવી છે. કડદા પ્રથાને લઈને વિરોધ ચાલી રહ્યો છે ખેડૂતોનો. સર્વપ્રથમ તો એ સવાલ પૂછવા માંગીશ કે યાર્ડના સત્તાધીશો દ્વારા, વેપારીઓ દ્વારા જે આ કડદા પ્રથા ચાલી રહી હતી, આ કડદા પ્રથા કઈ રીતના ચાલતી હતી અને શું હતું?
મારું નામ વિહાભાઈ, હું એક ખેડૂત છું અને જે આ બોટાદ માર્કેટ યાર્ડની અંદર જે કડદા પ્રથા ચાલી રહી છે, એ કડદા પ્રથાની અંદર એવી સિસ્ટમ છે કે અહીંયા જ્યારે યાર્ડની અંદર હરાજી બોલાઈ જાય અને હરાજી બોલાયના પછી એનો ભાવ એક નક્કી થઈ જાય કે માની લો કે 1380 રૂપિયા કપાસનો મણનો ભાવ થઈ ગયો છે, તો અહીંથી પછી યાર્ડના સત્તાધીશો અને જે રાખનાર જે જીનના માલિકો છે એવડે લોકો અહીંયા યાર્ડની અંદરથી કપાસની ખરીદી કરે, ખરીદી કરીને એમના યાર્ડ સુધી અહીંથી 10 કિલોમીટર 15 કિલોમીટર સુધી એવડા ખેડૂતોને એમ કે તમારા વાહન લઈને અહીંયા અમારા યાર્ડની અમારા જીનની અંદર ખાલી કરી જાઓ. એટલે અહીંયા જાય એટલે થોડો અડધો કપાસ ખાલી થાય જીનની અંદર, એટલે એની અંદર થઈ જીનની અંદર પછી જે એના વેપારી હોય, જીનના માલિક હોય, એ એવું કે ભાઈ તમારો કપાસ ભેજવાળો છે, ટાઢો છે કે અંદર ડોસીઓ થઈ ગઈ છે, જે દેશી ભાષામાં ડોસીઓ થઈ ગઈ છે, એ હવે આ તમારા કપાસની અંદર આવો પ્રોબ્લેમ છે અને એને એ જે પછી ભાવ ઘટાડે, માની લો 1380 ભાવ થયો હોય તો એમાંથી 80 રૂપિયા ખેડૂતોના ભાવના કાપી નાખે અને એ કાપી એ એમના ખીચામાં કરે અને પછી ખેડૂતોને એન can પ્રકારે અડધો કપાસ ખાલી થઈ ગયા પછી એવા હેરાન કરે કે જેથી કરીને આ વર્ષોથી આ એક મિલીભગતથી યાર્ડ અને જીનની વેપારીઓની મિલીભગતથી આ વર્ષોથી ખેડૂતોને લૂંટવા માટેનું એક ષડયંત્ર ચાલે છે. આ ષડયંત્રને લઈ અને આજથી વર્ષ પહેલાં પણ Rajubhai Karpada ખેડૂત આગેવાન તરીકે, નેતા તરીકે અહીંયા આવ્યા હતા. અત્યારે જ્યારે ખેડૂતનો રૂબરૂ વિડીયો મળવાના કારણે આજે 10 તારીખના દિવસે રાજુભાઈએ આહવાન કર્યું હતું કે મોટી સંખ્યામાં ખેડૂતો અહીંયા બોટાદ યાર્ડની અંદર હાજર રહેશે અને આપણે આનો જે આપણી બે મુખ્ય માંગણી છે કે એક તો ખેડૂતના કોઈ પણ જે પણ ખેડૂત છે એનો માલ અહીંયા યાર્ડમાં જ ખાલી થશે, એનો અહીંયા જ ભાવ થશે. અહીંયા ભાવ થયા પછી કોઈ પણ જગ્યાએ ટ્રાન્સપોર્ટિંગનો ખેડૂત કોઈ પણ પ્રકારનો ખર્ચ વેઠશે નહીં. અત્યાર સુધી અહીંથી જે ટ્રાન્સપોર્ટિંગ કરી અને જે જીનની અંદર કપાસ મોકલવામાં આવે છે, કોઈ 10 કિલોમીટર હોય, 15 કિલોમીટર હોય, 20 કિલોમીટર સુધીના અહીં 50થી 60 અલગ અલગ જીનો આવેલા છે. એ વેપારીઓ એ કપાસ ખરીદી કરે છે અને અહીંયા જઈ અને ખેડૂતોની સાથે આવું ષડયંત્ર ઊભું કરી એટલે યાર્ડના જે ચેરમેનો છે કે યાર્ડનું જે પ્રશાસનો છે એ અને વેપારીઓ મળી અને ખેડૂતને વર્ષોથી એક આ લૂંટવા માટેનું જે કામ બે સાઈડનું કરે છે. એક તો એમનું ટ્રાન્સપોર્ટિંગ અને પ્લસમાં એમને જે આ કરદાનો જે આપણે રૂપ આપ્યું છે, જે કરદો કરે છે, એ વસ્તુ આવડા લોકો વર્ષોથી ખેડૂતોને લૂંટવા માટેનું આ જબરમસ્ત મોટું કૌભાંડ ચાલી રહ્યું છે બોટાદ માર્કેટ યાર્ડની અંદર. આવનાર સમયની અંદર આજે ઓલા જેવું છે, ગુજરાત આખાની અંદરથી ખેડૂતોને આહવાન કરવામાં આવ્યું છે કે આવો આપણે બધા સાથે મળી અને આ જે આપણી સાથે જે અન્યાય થઈ રહ્યો છે એ અન્યાયને ડામવા માટે આપણે સૌ સાથે મળી અને જ્યાં સુધી અમારા Rajubhai Karpadaને છોડવામાં નહીં આવે, અમારી રૂબરૂમાં એ લેવામાં નહીં આવે, ત્યાં સુધી અમારું આ આંદોલન ચાલુ રહેશે. અને આવનાર સમયની અંદર અલગ અલગ નવા નવા અલગ અલગ ઓલા જેવું છે કે જે અલગ અલગ આપણે નવા નવા અમે આગળના આયોજન કરશું કે જેની અંદર જે અલગ અલગ આવનાર સમયની અંદર પ્રદેશથી નેતાઓ આવે, ખેડૂતો આવે અને પછી એનું અમે આંદોલન કરશું કે આગળની રણનીતિ અમારી શું છે એ નક્કી થશે. બરાબર. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.
BS9 TV ન્યૂઝની ટીમ અત્યારે બોટાદ માર્કેટ યાર્ડમાં ઉપસ્થિત છે. રાત્રિનો સમય છે અને ખેડૂતો અતિ શાંતિથી પોતાના પ્રશ્નને વાચા આપવા માટે આંદોલન કરી રહ્યા છે. ત્યારે વધુ એક ખેડૂત મિત્ર આપણી સાથે જોડાયા છે. હું એમને પૂછવા માંગીશ કે આ તમારું આંદોલન ક્યારથી ચાલુ છે અને યાર્ડના સત્તાધીશો, વેપારીઓના પેટનું પાણી હલ્યું છે, શું પગલાં લીધા છે, શું કોઈ તમને જવાબ આપવામાં આવ્યો છે?
આજથી 7 દિવસ પહેલાં એક જાગૃત ખેડૂતે બોટાદમાં પોતાનો કપાસ લઈને આવે છે અને 1480 રૂપિયાનો એનો ભાવ નક્કી થાય છે, પછી 1380 રૂપિયાનો ભાવ નક્કી થાય છે. પછી જીનમાં કપાસ જ્યારે ખાલી કરવા જાય છે ત્યારે વેપારી 80 રૂપિયાનો કરદો કરે છે અને એ કરદાનો વિડીયો અમારા ખેડૂત નેતા raju karpada પાસે મોકલવામાં આવે છે અને એની આગળ આ કરદો બનાવવાની રજૂઆત કરવામાં આવે છે. ત્યારે જોબાળા ગામમાં એક ખેડૂત મહાપંચાયતમાં તારીખ 10/10/2025ના રોજ આ બોટાદ માર્કેટિંગ યાર્ડમાં આ કરદાનો બંધ કરવા માટે સમગ્ર ગુજરાતના તમામ ખેડૂતને આવવા માટે Rajubhai Karpadaએ અપીલ કરી હતી. તો આજે સવારે તમામ ખેડૂતો ખૂબ મોટી સંખ્યામાં આ કરદાનો કાયમી નિકાલ થાય એટલા માટે માર્કેટિંગ યાર્ડમાં આવ્યા હતા. પરંતુ અમારું ખૂબ શાંતિપૂર્વક આંદોલન ચાલુ હતું. આ માર્કેટિંગ યાર્ડના ચેરમેન, 6 થી 7 ડિરેક્ટરો, ચીફ ઓફિસર અને તમામ લોકો અહીંયા આવીને અમારી જે માંગો હતી કે જે કાયમિક માટે કરદો બંધ થાય એ અમારો એક માંગ હતી. અને બીજી માંગ એ હતી કે જ્યારે અહીં વેપારીનો કપા ખરીદવામાં આવે ત્યારે જીન 10 થી 12 કિલોમીટર સેટા હોય એ ક્યાંય એવો જે વેપારી ખરીદતા હોય એને અહીંનાથી પોતાના વાહનમાં લઈ જવાનું હોય, ખેડૂતને કોઈ ભાડું ચૂકવતા નહોતા. આ બે અમારી માંગ હતી. પરંતુ આ એને ચીફ ઓફિસર અને આપણા ચેરમેનશ્રીએ લેખિતમાં બાંહેધરી આપવાની વાત કરી હતી, પણ લેખિતમાં બાંહેધરી આપી નહીં, માત્ર ને માત્ર મૌખિક બાંહેધરી આપી હતી.
જી, અને અત્યારે રાત્રિનો સમય છે છતાં પણ એટલા બધા ઉત્સાહ સાથે ખેડૂતો આંદોલનમાં જોડાયા છે. ખેડૂતો વિશે શું કહેશો?
ખેડૂતો વિશે હું એમ કહીશ કે જ્યારે અમારી માંગ સ્વીકારી નહીં અને ચેરમેને એમ કીધું તો હું લેખિતમાં આપું છું, થોડો ટાઈમ વિચારીશ, પણ પછી લેખિતમાં અમને આપ્યું નહીં. પછી અમારા ખેડૂત નેતા Rajubhai Karpadaએ એમ કીધું કે જ્યાં સુધી આપણી માંગ ન સ્વીકારે ત્યાં સુધી આપણે ઉપવાસ આંદોલન કરવાનું છે. ત્યારે અમે શાંતિપૂર્વક અમારું ઉપવાસ આંદોલન ચાલુ હતું. અહીંયા ભગવાન શ્રીરામની ધૂન ચાલુ હતી અને ધૂન ચાલુ હતી અરસામાં પાકિસ્તાનથી કોઈ પોલીસ ફોર્સ આપ્યું હોય એવું અમને લાગ્યું. ભારતની પોલીસ ફોર્સ હોય તો આવું કદી અમારી સાથે વ્યવહાર ન કરે. આ માત્ર લોકશાહી જેવું અમને ભારતમાં કશું લાગતું નથી. લોકશાહીનું માત્ર ને માત્ર હનન થયું છે. રાત્રે 3 વાગે જગતનો તાત બોટાદ માર્કેટિંગ યાર્ડમાં પોતાનું ગાંધી ચિંધ્યા રાજે શ્રી રામ ભગવાનની ધૂન હાલતી હોય, આ ભારતીય જનતા પાર્ટી શ્રીરામ શ્રીરામના નારા લગાવતી હોય અને ત્યારે રામ ભગવાનની ધૂન હાલતી હોય એક બાજુ અને જગતના તાત ઉપર લાઠીચાર્જ થતો હોય. અહીં મારી બાજુમાં સુરેશભાઈ છે, એની ઉપર 3 દંડા માર્યા, એને હાથે ફ્રેક્ચર પણ થઈ ગયું છે. આ મારી હાલત જુઓ, મારા કપડાં ફાડી નાખ્યા, મારા તમામ ખેડૂતો પર લાઠીચાર્જ કર્યો અને અમારા ખેડૂત નેતા Rajubhai Karpada અને એને શ્વાસ પણ મૂંઝાયો ત્યારે અમે રાજુભાઈ કરપડાને પછી અમે છોડ્યા. 22 મિનિટ સુધી આ તમામ ખેડૂતો ઉપર આ પોલીસવાળાએ લાઠીચાર્જ કર્યો, દમન અત્યાચાર કર્યો. આ અત્યાચારના કારણે જગતના તાત અહીંયા બેઠા છે, આ લોકો પર ખૂબ અત્યાચાર થયો છે.
જી, તમે કહ્યું કે રાજુભાઈ કરપડાની અટકાયત કરવામાં આવી છે, તો રાજુભાઈ અત્યારે કઈ જગ્યાએ તેમને લઈ જવામાં આવ્યા છે, એમના વિશે શું કહેશો?
અમને અહીંથી રાજુભાઈ કરપડાને લઈ ગયા, અમને કોઈ લોકોને ક્યાં નથી ક્યાં લઈ ગયા એ અમે દરેક જગ્યાએ તપાસ કરી, કોઈ પોલીસ સ્ટેશનમાં રાજુભાઈ કરપડા નથી. અમને એવું લાગે છે કે રાજુભાઈ કરપડાને શ્વાસ ચડતો હતો. રાજુભાઈ કરપડાનું શું થશે અમને કોઈ ખબર નથી. અત્યારે અમે પણ ચિંતામાં છીએ તમામ ખેડૂતો કે રાજુભાઈ કરપડા એમ કેમ રે, એટલા માટે અમે સૌ અહીંયા પ્રતીક્ષા કરીએ છીએ.
રાત્રિના આ સમયે રાજુભાઈ કરપડાની અટકાયત કેટલે હદ સુધી યોગ્ય છે?
રાજુભાઈ કરપડાની રાત્રે 3 વાગે અટકાયત ખૂબ નિંદનીય છે. આ ભારત દેશમાં લોકશાહીનું માત્ર ને માત્ર હનન થઈ રહ્યું છે, ખનન થયું છે. આ બંધારણની વિરુદ્ધ છે. આ આપણા દેશમાં અફઘાનિસ્તાન જેવો આ ભારત દેશમાં વ્યવહાર થાય છે, એમાં જગતનો તાત રાત દિવસ કાળી મજૂરી કરતો હોય, અહીંયા ફસલ વેચવા આવતો હોય, એ આ સત્તાધીશોને દેખાતું નથી. અહીંયા 80-80 રૂપિયાનો કરદો થતો હોય એ સત્તાધીશોને દેખાતું નથી. અને આ ઉઘાડી લૂંટ હપ્તારાજ આ ગુજરાતમાં અને બોટાદ જિલ્લામાં ચાલતું હોય, એની ઉપર આંખ આડા કામ તંત્ર પણ કરતું હોય છે.
જી, શાંતિથી આંદોલન ચાલી રહ્યું હતું અને જે રીતે આ ઉશ્કેરવાનો પ્રયત્ન થયો છે, તમને શું લાગી રહ્યું છે, તેની પાછળનો હેતુ શું હોઈ શકે?
અત્યારે સરકારનો એવો હેતુ છે ભારતીય જનતા પાર્ટીનો અને એના મળતિયા વેપારીનો કે આંદોલન કોઈ પણ ભોગે પૂર્ણ કરવામાં આવે તો એમને જે અહીંયા કરદો કરવો છે, મણે મણે 80-80 રૂપિયા આ ગરીબ ખેડૂતોની લૂંટ ચલાવી છે. આ માત્ર ને માત્ર જો રાજુભાઈ કરપડાને અહીંથી લઈ જવામાં આવે તો આંદોલન વિખાઈ જાય. પણ આ ખેડૂતોએ પણ દ્રઢ નિર્ધાર કર્યો છે કે જ્યાં સુધી આ કરદો નહીં બંધ થાય ત્યાં સુધી આ કોઈ ખેડૂતો અહીંથી હટવાના નથી. અને અમારા ખેડૂત નેતા રાજુભાઈ કરપડા જ્યાં સુધી માર્કેટિંગ યાર્ડમાં આવી અને એમને આગળની સૂચના નહીં આપે ત્યાં સુધી અમે અહીંયા જ બેસવાના છીએ.
જી, અન્ય ખેડૂતો સાથે વાત કરી છે, તેઓનું કહેવું છે કે જ્યાં સુધી રાજુભાઈ કરપડા નહીં આવે ત્યાં સુધી અમે અહીંયા જ બેસવાના છીએ. ખેડૂતોમાં એક ઉગ્ર રોષ પણ છે અને આ કડદા પ્રથાને લઈને ખેડૂતોનું ક્યાંક ને ક્યાંક શોષણ અને દમન પણ થઈ રહ્યું છે. અને માત્ર કપાસની વાત નથી, તમામ પાકોમાં ક્યાંક ને ક્યાંક અત્યારે મગફળીની સ્થિતિ જોઈએ તો એ પણ એ છે. તમામ પાકોની વાત કરવામાં આવે તો ખેડૂતોને અત્યારે માર્કેટ યાર્ડમાં ભાવ મળતા નથી, ટેકાના ભાવમાં સર્વેમાં એટલા બધા ગોટા થયા છે, છબરડા થયા છે કે ખેડૂતો હવે કંટાળી ગયા છે. એના વિશે શું કહેશો?
મગફળીની ખરીદીની સરકારે વાત કરી હતી પહેલા 175 મણ એટલે 175 મણ ખરીદીની વાત કરી હતી અને હમણાં કૃષિ મંત્રીએ જાહેરાત કરી કે માત્ર 75 મણ જ અમે સીસીઆઈમાં ખરીદી કરશું. તો ગુજરાતનો ખેડૂત 500-500 મણ મગફળીનું ઉત્પાદન કરતો હોય એ બીજી મગફળી ક્યાં પાકિસ્તાનમાં વેચવા જાય? એટલે જગતના તાજ સાથે આ ભારતીય જનતા પાર્ટી ઘોર વ્યવહાર કર્યો છે. ચણાની ખરીદી જુઓ, કપાસની ખરીદીમાં પણ સીસીઆઈ, હમણાં જ મારા ભાઈએ વાત કરી કે સીસીઆઈ કપાસની ખરીદીમાં 500-500 રૂપિયાનું હપ્તા રાજ ચાલી છે અને ખેડૂતોના 7 બાર અગાઉથી એમના મળતીઓ દ્વારા એકઠા કરી અને સીસીઆઈ આ ખેડૂત રહીને યાર્ડમાં સીસીઆઈ કપાસ ખરીદતી નથી અને પાછલા બારણે વેપારીઓ જે પણ કપાસ ખરીદે એ સીસીઆઈને આપે છે અને 1616 રૂપિયા એ આ વેપારીઓ વસૂલ કરે છે અને આ ગરીબ ખેડૂતોને માત્ર 1100થી 1200 રૂપિયા કપાસનો ભાવ મળે છે.
કપાસની પણ ટેકાના ભાવે ખરીદી થવાની છે, શું તમને ભાવ યોગ્ય લાગે છે કપાસના?
કપાસનો ભાવ આપણા વડાપ્રધાન મોદી સાહેબે એમ કીધું હતું કે 2022માં ખેડૂતોની આવક ડબલ થશે. કોઈ ખેડૂતની આવક ડબલ થઈ છે? આજથી 12 વર્ષ પહેલા 1700થી 1800 રૂપિયા કપાસનો ભાવ મળતો હતો અને આજ 12-12 વર્ષના વાણા વીતી ગયા તેમ છતાં આ જગતનો તાતનો જે ઉત્પાદન ખર્ચ એ ડબલ થયો છે, પણ કપાસનો ભાવ જે 1800 રૂપિયા હતો આજથી 12 વર્ષ પહેલા, અત્યારે માત્ર 1100 ને 1200 રૂપિયા મળે છે. એ પણ મોદી સાહેબની આ ભાજપ સરકારની ખેડૂત વિરોધી નીતિના કારણે ટ્રમ્પ સાહેબની વાહવાહી કરવા માટે 13 રૂપિયા જે એક્સાઇઝ ડ્યુટી હતી એ મિત્રો ઝીરો કરી અને વેપારીઓને ઉદ્યોગપતિને ખુશ કરવા માટે અમારો એક ખેડૂત ભાઈઓનો કપાસ મળ્યો છે. એક મણે 1300 1400 એટલે 452 રૂપિયા અત્યારે ખેડૂતોને ઓછો મળતો હોય એ માત્ર ને માત્ર ઉદ્યોગપતિને ખુશ કરવા માટે આ ભાજપ સરકારે ઘોર અપમાન ખેડૂતોનું કર્યું છે.
શાંતિથી ખેડૂતો આંદોલન કરી રહ્યા હતા અને રાત્રિનો સમય હતો, આરામથી તેઓ શાંતિથી સૂતા હતા, બેઠા હતા, કોઈ સૂતા હતા, કોઈ બેઠા હતા. તંત્ર દ્વારા, પ્રશાસન દ્વારા આવવામાં આવે છે અને તેઓને ઉઠાડવામાં આવે છે. આ દ્રશ્ય તમે લાઈવ નિહાળી રહ્યા છો કે અત્યારે ખેડૂતો જે શાંતિથી બેઠા હતા તેમને ઊભા કરી દેવામાં આવ્યા છે. મારે ખેડૂતોને પૂછવું છે કે શા માટે આવું? મને કોઈ જણાવશો શા માટે આવું?
બસ, ખેડૂતને દબાવવામાં આવે છે, કોઈ પણ રીતે દબાવો અમને અને ઘર ભેગા કરો, નકર કાલે આનો વિચિત્ર માહોલ બનવાનો છે. એટલે ખેડૂતને દબાવવામાં આવે છે, બરોબર? કોઈ પણ રીતે દબાવવામાં આવે છે.
દબાઈશો ને તમ તાર બોલો, જે હોય બોલવાનું, તમ તાર દબાવવાનું નહીં.
અમે અમારા પ્રશ્નો લઈને આવ્યા હતા, પણ અમારા પ્રશ્નનું સોલ્વ થવા નથી દેતા. કોઈ પણ રીતે તમે ભાગો મારો, ગમે એ રીતે મૂળ ભગાડવાની કોશિશ કરે.
કોઈ રીતે અહીંથી ભાગી જાવ એવો પ્રશ્ન છે.
મેં જોયું કે ખેડૂતો આરામથી સૂતા હતા, કોઈ ખેડૂતો બેઠા હતા અને એમને ઊભા કરી દેવામાં આવ્યા. કોઈ એવું શાંતિ ડહોળવાનો તો પ્રયત્ન નહોતો થઈ રહ્યો, તો શા માટે આવું થયું?
બસ ભગાડવાનો જ પ્લાન છે, બીજો કોઈ ઈરાદો નથી. અહીંથી ભાગી જાવ, બીજું કાંઈ કહેવાનું નથી.
અને આમાં હવે તો વાહન વાળા જ છે, બીજું કોઈ કોણ આમાં છે? વાહન વાળા સિવાય એક વાહન વાળા ને બે કોઈ ત્રણ એક ખેડૂત હારે એમાં છે, બીજું શું?
ખેડૂતને જો આ ટ્રેક્ટર લઈને ઘર ભેગું થઈ જાવ, જો સમજત ખેડૂતનો દીકરો હોય તો, અને ખેડૂતનો દીકરો ન હોય તો એમના દાવો સાંભળો ને વાત સાંભળો. ભાઈ ખેડૂતને ઘર ભેગું થઈ જવું પડે જો ખેડૂતનો દીકરો. બીજા હેડ બધા ખુલ્લા જ છે, આ તાળા મરાવો ને.
બકાલું બધું બોટાદમાં બંધ જ કરી દો જો ખેડૂતના પેટના હોય તો. દૂધ બૂધ બધું બોટાદમાં બંધ કરી દો છો હમણાં શું?
અરે કશું આવવું જ ન પડે તારે
તો. પણ ખેડૂત જ છે ને, આ હાંડિયા લીંડા ગુણ્યો છે એટલે જ પતે ઠોકે સરકાર, નક શું કરી લે?
જે બોલે વાત એમને અંદર
આ યાર્ડ બીનું છે ત્યારે આ ખેડૂત અહીંયા આવે છે ને, નકા શું અહીંયા અમારે કામ છે?
બોટાદમાં શાક બકાલું આવવું જ ન જોવે, શું રૂસા ખાય?
અરે ખેડૂતને એક થવાની જરૂર છે, કઈ મેકલાવાનું જ નહીં, કશું મેકલાવાનું જ નહીં.
તો
સાસ બંધ કરો, દૂધ બંધ કરો, બકાલું બંધ કરો, બધું બંધ કરી દો, તારે આવડે એમને ખબર પડશે ખેડૂતની એકતા જોઈને.
બકાલું બકાલું બધું બંધ કરી દો છો હમણાં શું આ ખાવાના? આપણે બીજા ગમે ત્યાં રાજકોટ, અમદાવાદ ગમે ગમે ત્યાં છે અહીંયા વેચી ખાઈશું, એમાં શું ન્યા?
હવ આપણે અનાજ જ એટલું પકવવાનું, આપણે જેટલું જોવું એટલું જ તે આવડે એમને દેવાનું જ બંધ સરકારને.
અરે બીજે આ બોટાદ સિવાય બીજે ગમે ત્યાં વેચો, કોણ ના પાડે છે? તો
પડદાના નામ ઉપર જે લૂંટે છે આ યાર્ડવાળા અને ખેડૂતો આ બેઠા છે, એમનો ટેમ્પો ટ્રેક્ટર અમારા બધાના ટ્રેક્ટર પડ્યા, કપા પડ્યો છે.
આ વાહન વાળા અત્યારે રાતે વાહન લઈને ક્યાં જાય એમ તો જો.
તો હવે અત્યારે આ પોલીસ તંત્ર કે તમે અહીંથી વ્યા જાઓ, તો અમારા સકડાનું કે આ ટેમ્પોને પડ્યું છે તો એ અમારે એનું શું થાય? એ આ એક તો તકલીફ છે જ તે. હવે આખી રાતને અમે આગળ શાંતિથી બેઠા છીએ તો હવે પાછા કે તમને લઈ જવા છે, ટેમ્પો બોલાવી લો, ગાડી બોલાવી લો, તો અમે બધા ખેડૂતો છે ને જવા તૈયાર છીએ. પોલીસવાળા ગાડી બોલાવી લે, અમને બધા લઈ જાય પોલીસવાળા, બરાબર. હવે અમારે ઘરે જઈને કાંઈ કામ નથી, અહીંયા અમે અમથા લૂંટાવી છે, પડ્યા રહીશું બે દી પોલીસ સ્ટેશને, બીજું શું થાય, બરાબર. એટલે અમે હે ને તૈયાર છીએ, તમને પોલીસ સ્ટેશન લઈ જવા તમને લઈ જાય.
શાંતિથી બેઠા હતા, સૂતા હતા, તો શા માટે ઉઠાડવામાં આવ્યા?
શાંતિથી સૂતા હતા અને અમને પોલીસ વાળા કહેવામાં આવ્યું કે તમે આ તમને હુવો, અમે તમારે અમે કાંઈ સમસ્યા નથી. તો હુતા હતા તો ઘડીક માન સહેજ ઊંઘ આવી તો પાછા આવી અને પાછા મીંડ્યા આવી રીતે કરવા માટે. એટલે એમને શું ઈરાદો છે કાંઈ નક્કી જ નથી થતું, બરાબર. યાર્ડવાળાને જે કહેવાનું હોય, વેપારીને કહેવાનું હોય, એ અહીંયા કોઈ કહેતું નથી. આ ખેડૂત ઉપર અત્યાચાર કરવાના છે અમને. એટલે આ એક છે ને બહુ ખેડૂતો માટે ભૂંડી હાલત છે, સમજ્યા? એટલે અમે ટેમ્પો બોલાવે તો ટેમ્પો બોલાવે લે, ગાડી બોલાવે તો ગાડી બોલાવે લે, અમે બધા પોલીસ સ્ટેશન જવા તૈયાર છીએ. બરાબર, બધા તૈયાર હો ને? હવે ઘરે જઈને શું કામ છે? બરાબર, તો પોલીસ સ્ટેશન જ વ્યા જાય, બરાબર.
મારી પાસે શબ્દો નથી આ વ્યથાને વ્યથિત કરવા માટે. ખેડૂતો ઉપર જે પ્રકારનું વર્તન થયું છે એને ખરેખર હું શબ્દોમાં વર્ણવી શકું તેમ નથી. ખેડૂતો દાવો કરી રહ્યા છે કે જે રીતે લાઠીચાર્જ કરવામાં આવ્યો છે, લોકશાહીની વાત કરી રહ્યા છીએ દેશની, અને ખેડૂતો જગતના તાત છે એવા દાવા તો કરીએ છીએ અને એ જગતના તાત ઉપર લાઠીચાર્જ કરવામાં આવે તો તંત્ર માટે આનાથી મોટી શરમજનક બાબત મને નથી લાગતું કે બીજી કોઈ હોઈ શકે. હું ખેડૂતોને સીધું પૂછવા માંગુ છું કે કઈ રીતનું તમારી સાથે વર્તન કરવામાં આવ્યું છે? લાઠીચાર્જની તમે વાત કરી છે, શું હતો સમગ્ર મામલો, કઈ રીતના બની હતી આ ઘટના?
આજે બોટાદ યાર્ડમાં અમે બધાએ એક યાર્ડના ચેરમેને ખડદો બંધ થઈ જશે એવું આજ સવારે યાર્ડના ચેરમેને ખાતરી આપી હતી 5000 ખેડૂત વચ્ચે, અને એનું અમે લેખિત માંગણી કરી, એટલે કે લેખિત અમે પહોંચાડાવરાવી છીએ. અમે રાહ જોઈએ છીએ. ગઈકાલે સવારના 11-12 વાગ્યાની રાહ જોઈએ છે. તે અહીંયા રાહ યાર્ડમાં જોતા હતા ને આ ખેડૂતો બધાય અહીંયા એમની રાહ જોતા હતા. અમારા નેતા Rajubhai Karpada અને અમે બધા અહીંયા બેઠા બેઠા રામધૂન બોલાવતા હતા. ત્યારે સમાચાર મળ્યા કે આ લેખિતમાં તો નહીં આવે, એટલે આપણે કીધું કે ભાઈ તમે લેખિત જે બોલ્યા છો એ લેખિત કરો. તો પોલીસ 2:45 વાગ્યાની આસપાસ એક સાથે પોલીસનો જથ્થો આવ્યો, લાકડીઓ વરસાવવાની ચાલુ કરી, Rajubhai Karpadaને પકડી લાઇટો બાઇટો બંધ કરી દીધી અને બીભત્સ ગાળો બોલવાની ચાલુ કરી. અમે અહીંયા રામધૂન બોલાવતા હતા અને બધાય ખેડૂતોને જ્યાં જ્યાં તમને આ બધાને જો લાઠીચાર્જ કર્યા, બધી જગ્યાએ બધાને માર્યા છે, લાફા માર્યા, શર્ટ ફાડી નાખ્યો છે, આમને તો ફ્રેક્ચર થઈ ગયું છે, અહીંયા આ ગ્રીન કલર થઈ ગયો છે, લીલા કલરનો, અને પગમાં વાગેલા છે બધી જગ્યાએ.
મને લાકડો માર્યો, શર્ટ ફાટી ગયો. હા, બધાનો શર્ટ
અમારે મયુરભાઈને શર્ટ ફાડી નાખ્યો છે. આ ખેડૂતો માત્ર ને માત્ર શાંતિથી અહીંયા ગાડલા બનાવી, આ માર્કેટ યાર્ડ છે, માર્કેટ યાર્ડ ખેડૂતના હિત માટે બનાવેલું છે. માર્કેટ યાર્ડમાં ક્યાંય અન્યાય થતો હોય એના માટે થઈને ગાંધી ચિંધ્યા માર્ગે આ ખેડૂતો અહીંયા પોતાનું પાણી ને પોતાનું જમવાનું લઈ આવ્યા હતા અને પોતાનું જમવાનું લાવીને તે એક પણ જગ્યાએ તમને કચરો નહીં દેખાય, એટલા ડિસિપ્લિન સાથે એટલી શાંતિથી બેઠા હતા. એ પોલીસો ઉપર લાઠીચાર્જ કરીને અમારા નેતાને પકડીને કઈ આ દેશની અંદર કઈ જાતનું કાનૂન છે, કેટલું આર્ટિકલ 6નું હનન થાય છે કે તમે મૂળભૂત જે અધિકાર છે એક સાધારણ માણસનો, એ અધિકાર નથી રહેવા દીધો. રાતના 2:45 વાગે કોને આવીને તમે આવી રીતે અટકાયત કરી શકો એવા? અને એ પણ એક ખેડૂત નેતા જે માત્ર આ બધા ખેડૂતો અહીંયા એટલે આવ્યા છે કે તમે કડદો કરો છો, તમે ખોટું કરો છો, છેલ્લા 30-30 વર્ષથી ખોટું કરો છો, તો અમે એનો અવાજે ન ઉપાડી શકીએ? અમને નુકસાન થાય છે એનો અવાજે ન ઉપાડી શકીએ? છેલ્લા એક વર્ષની અંદર, 3 વર્ષની અંદર 6400 ખેડૂતોએ ગુજરાતની અંદર આપઘાત કર્યો છે આર્થિક સંકળામણના હિસાબે. બેન, તમે વિચાર કરો તો આપણે આપણી પોતાની વાત નહીં કરવાની? તો આ દેશ કઈ ધુરી, કઈ બાજુ, આ ભારતીય જનતા પાર્ટીની સરકારે આ દેશને કઈ બાજુ લઈ ગયા છે? એટલે સૌથી મોટો પ્રશ્ન તો એ છે. કપાસની વાત કરીએ ને બેન, તો આજની તારીખે 1622 રૂપિયા આ વર્ષે ટેકાના ભાવ છે. હવે ટેકાના ભાવનો અર્થ શું છે? ટેકાના ભાવનો અર્થ એ છે કે એક પૂમડું પણ કપાસ પકવે ને ખેડૂત, તો એ સરકાર છે એની ફરજમાં આવે છે એ લઈ લેવાની, એ ખરીદી કરવાની 1622 રૂપિયા. એના બદલે ખુલ્લે આમ અત્યારે અહીંયા 1200 ને 1300ના ભાવે કપાસ વેચવો પડે છે ખેડૂતને, કારણ કે ટેકાના ભાવમાં સરકારની રમત બે છે. પહેલી વાત, માન્ય પ્રધાનમંત્રીશ્રીએ લાલ કિલ્લાથી એમ બોલ્યા હતા કે ટ્રમ્પને અમેરિકા સામે મારા ખેડૂત ભાઈઓના હિતમાં મારે બેન્ડ નથી વળવાનું. આવું જાહેરાત કર્યા પછી 19 ઓગસ્ટે 4 જ દિવસની અંદર જેટલો કપાસનો ઇમ્પોર્ટ ડ્યુટી જે હતી કે કપાસનો આયાત થાય એના ઉપરનો જે ટેક્સ હતો એ ઝીરો કરી નાખ્યો. એટલે ફલ સ્વરૂપે એવી પરિસ્થિતિ થઈ કે ભારતના જે કાપડ બનાવતા ઉદ્યોગો છે, જે તાતણા દોરા બનાવતા ઉદ્યોગો છે, એ બધાએ આખા વર્ષનું, એ તો પૈસાના ઢગલા ઉપર બેઠા હોય, એ ઉદ્યોગપતિએ આખા વર્ષનો કપાસ છે ને ઇમ્પોર્ટ કરી નાખ્યો. અમેરિકાથી ઇમ્પોર્ટ કર્યો, ઇમ્પોર્ટ ડ્યુટી ઝીરો કરી નાખી, એટલે પાકિસ્તાનથી પણ ઇમ્પોર્ટ કર્યો. એક બાજુ આપણે વોર કરીએ છીએ પાકિસ્તાન સાથે અને એક બાજુ પાકિસ્તાનથી કપાસ ઇમ્પોર્ટ થયો આ વર્ષે. અને ભૂખ્યું કોણ રહ્યું? પરિસ્થિતિ ટાઈટ કોની થઈ? આપણા ખેડૂતોની. 30 સપ્ટેમ્બર સુધીમાં એ લોકોએ એટલો બધો કપાસ કરી નાખ્યો અને આપણે ઓક્ટોબરના પહેલા અઠવાડિયામાં આપણો કપાસ આવવાનો ચાલુ થાય તો આપણને આ વખતે ખેડૂતને એવી મનમાં એવું હતું કે 2500 રૂપિયા સુધીનો કપાસ નો ભાવ થશે, એના બદલે સીધો 1200 થઈ ગયો.
આ તો એવું થયું ને, ઘરની ગાય ભૂખે મરે અને ગૌચરે નાખવા જાય.
બિલકુલ બિલકુલ. અને પરિસ્થિતિ, આ પરિસ્થિતિના હિસાબે આ આપઘાત એમને એમ નથી થતા. આર્થિક સંકટ શરમજનક વાત કહેવાય. છેલ્લા 12 મહિનાની અંદર ગુજરાતની અંદર 9000 આપઘાત થયા છે. માણસો કેટલી આર્થિક સંકળામણમાં છે. કપાસની વાત કરીએ બેન, તો અમુક અમુક વાર તો 300-300 મણ વીણામણની જે મજૂરી હોય છે ને એટલી લાગે છે.
ખાસ ખાસ હું તમારી પાસેથી એ જાણવા માંગીશ કે જેમને કપાસિયા તેલનો ભાવ મોંઘો લાગે છે, કપાસ જે ખરીદતી કંપનીઓ જે છે કાચા માલ તરીકે, એમને જે કપાસનો ભાવ મોંઘો લાગે છે, આયાત કરવામાં ઝીરો ડ્યુટી લગાવી દેવામાં આવે છે, ત્યારે હું ખાસ એ પૂછીશ કે પહેલાં તો એ તંત્રને ખબર જ નથી જે એસી ઓફિસમાં બેઠા છે કે આ કપાસ પાકે છે કઈ રીતના, કેટલો ખર્ચ થાય છે વીઘા દીઠ. મારે પહેલાં એ જાણવું છે. જે કોઈ અત્યારે આપણે લાઈવ નિહાળી રહ્યા હોય એમને મારે ખાસ જણાવવું છે તમારા માધ્યમથી કે એક વીઘા દીઠ કપાસને તૈયાર કરવા માટે ખેડૂતો રાત દિવસ મહેનત તો કરે છે, એની પાછળ કેટલો ખર્ચ લાગે છે અને એ ભાવ કઈ રીતે પોસાઈ શકે એ જણાવો પહેલા.
પહેલી વાત તો બેન, ભાવ પોસાય એવું જ નથી. કારણ કે હું નાનો હતો ને ત્યારે એમ કહેતા કે કાલાના એક ભાર કાલા એટલે 20 મણ કાલા અને એક તોલો સોનું, એ બેના ભાવ સરખા હોય. એના બદલે સોનું છે ને 1,25,000 પહોંચી ગયું છે અને કાલા 20,000 નથી રહ્યા. એટલે આ છેલ્લા 30 વર્ષના ભારતીય જનતા પાર્ટીના ખેડૂત વિરોધી શાસનની અંદર આ પરિસ્થિતિ થઈ ગઈ છે. એટલે તમે સમજી શકો, હવે તો કોઈ કાલા ઓછા કોઈ વાવતું જ નથી, કપાસ ઉપર ચડી ગયા. હવે કપાસની વાત કરીએ બેન, તો કપાસની અંદર આપણે પહેલાં મૂળભૂત જે બિયારણ બીટીનું આવ્યું ને 2004, 5, 6ની અંદર, એ સેકન્ડ જનરેશન બીટીનું બિયારણ આવ્યું. એ પછી દુનિયા છે ને એ સેવન્થ જનરેશન બીટી સુધી પહોંચી ગઈ છે દુનિયા. ઇઝરાયલમાં આજની તારીખે એક હેક્ટરે 2000 મણ કપાસ ઉતરે છે અને ચીન, બાંગ્લાદેશ, પાકિસ્તાન આપણા કરતાં ઉતારા વધારે લે છે. અને આપણી સરકારે છે ને હજી સુધી થર્ડ જનરેશન બીટી, આમાં શું છે, કપાસમાં ચૂસિયા આવે, એટલે એ જે ચૂસિયા ઈયળ આવે ને, એ ચૂસિયા ઈયળ પહેલાં બીટીને શરૂઆતના ટાઈમમાં નહોતી આવતી. એ તમારે જનરેશન છે ને એ અપગ્રેડ કરવું પડે. હવે તમે જેમ મોબાઈલમાં ફિફ્થ જનરેશન આવ્યું ને એવી રીતે સેવન્થ જનરેશન બીટી આવી ગયું છે. હવે એ મોન્સેન્ટો કંપનીને એના પાસેથી આ લોકો નવું બિયારણ લાવવા માટે થઈને કેન્દ્ર સરકાર છે ને પૈસા માગે છે કે તમને લાયસન્સ આપી પણ આટલા રૂપિયા ભરો, આટલા રૂપિયા. એટલે ઓલાએ એમ કીધું કે ભાઈ અમે એટલો બધો સારો માલ કરીએ છીએ ને, અમારો માલ છે આખી દુનિયામાં વેચાવાનો છે, અમારો જે માલ લઈ જાય એના ઉતારા વધી જાય છે, તમારે લેવું હોય તો લોન, ન લેવું હોય તો કંઈ નહીં, અમારે પૈસા દેવા માટે નથી. આ વાત છેલ્લા 10 વર્ષથી ખેડૂતો, આપણા કપાસ પકવતા ખેડૂતો સહન કરે છે. બેન, માત્ર બિયારણ સુધરી જાય ને તો દવાનો ખર્ચ નીકળી જાય, કપાસના ઉતારા ઊંચા આવે ને તો આપણને આ 1300 રૂપિયામાં કપાસ વેચવો પોસાય. એક એકરની અંદર જો 100 મણ કપાસ ઉતરતો હોય ને તો આ પોસાય, આ મહેનતે પોસાય. અત્યારે તો પરિસ્થિતિ એવી છે કે કપાસના ઉતારા ખતમ થઈ ગયા, વરસાદ આગળ પાછળ થવા માંડ્યો, એના હિસાબે હે અને 20 મણ નથી ઉતરતો.
20 મણ નથી ઉતારતા.
એટલે આ કપા અને પાછું આપણી જમીનમાં કપાસ ભાવે છે. આપણે આ સૌરાષ્ટ્રના આ વિસ્તારની અંદર કપાસ અનુકૂળ છે જમીનને, એટલે આપણો ખેડૂત કપાસ વાવી રહ્યો છે પણ એને પોષણ નથી થતું. ડીએપીના ભાવ વધી જાય છે. આજથી જે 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 આ કેન્દ્રીય સરકાર જે વાત કરતી હતી ને 2014માં આવીને કે ખેડૂતોની આવક 2022 સુધીમાં ડબલ અહીંયા ગઈકાલ સવારથી બોટાદમાં જગતના તાતને એનો બાપ થવાની ક્યારની કવાયત ચાલી રહી છે. અહીંના સત્તાધીશોની ખેડૂતને છોકરો બનાવવા અને પોતે બાપ થવાની જે કવાયતો ચાલી રહી છે એ ખૂબ નિંદનીય છે. અને તમે એમને ખેડૂતને પાણી નહીં પીવડાવો, એને અહીંયા રહેવા ગાડલાય અમે લેતા આવ્યા છીએ. તમે ખેડૂતને ગમે એટલો હેરાન કરશો ને, બાપ તો બાપ જ હંમેશા રહેશે, એમાં કોઈ ફેરફાર થવાનો નથી. એ એની તાસીર છે બાપ થવાની. એટલે આ જે સત્તાધીશો, ભ્રષ્ટ સત્તાધીશો છે ને, જે કડદાની અંદર હપ્તો લે છે, અહીંયા કડદો થાય એટલે એ વેપારીઓ આ બધા સત્તાધીશોને હપ્તો આપે છે અને એટલે જ તે સત્તાધીશો કડદાની વિરુદ્ધમાં બોલી નથી શકતા. અમારા Rajubhai Karpada અને અમારા આમ આદમી પાર્ટીના સાથીદાર અને અન્ય, મને ગૌરવ છે કે કોઈ પણ બીજી રાજકીય યુનિટે આમાં અવાજ નથી ઉપાડ્યો, માત્ર મારી પાર્ટીએ ઉપાડ્યો છે, આમ આદમી પાર્ટીએ. એનો મને ખૂબ ગૌરવ છે કે સત્ય સાથે રહી છે. અને ગૌરવ સાથે કહું છું કે આ લડાઈ માત્ર આમ આદમી પાર્ટીને નથી, આ ખેડૂતની લડાઈ છે. ખેડૂત દુખી છે એટલે આ લડાઈ કરી રહ્યા છીએ. ત્યારે બાપને દીકરો બનાવવાની ટ્રાય કરે છે ને, એ કદી પણ નહીં થાય, એની ચેલેન્જ છે.
હાલ આ સમગ્ર બાબતે ભાજપ પર પણ અનેક આક્ષેપો આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવી રહ્યા છે. Raju Karpada ની પણ અટકાયત કરવામાં આવી છે. ખેડૂતોને હાલ બોટાદ માર્કેટિંગ યાર્ડમાં નજરકેદ કરાયા છે અને આ પરિસ્થિતિને લઈ અને હાલ માહોલ ગરમાયો છે. આપણે જોયું કે ખેડૂતોએ કેવી રીતે કહ્યું કે Raju Karpada ની કેવી રીતે અટકાયત કરવામાં આવી, કેવી રીતે એ લોકો વિરોધ કરવા પહોંચ્યા હતા અને ત્યારબાદ શું થયું, અને હાલ જે છે Raju Karpada ની અટકાયત કરવામાં આવી છે અને ખેડૂતોને ત્યાં નજરકેદ કરાયા છે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.